તો વાત કરીએ ahmedabadની, તો અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે પાછલા રિઝલ્ટ આવ્યું છે. ત્યારે વસ્ત્રાલની દેવસ્ય સ્કૂલનું એકતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ કર્યું, જ્યારે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એકસાથે જાહેર થયા. સવારથી બોર્ડની વેબસાઇટ ઉપર પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું. તો કહી શકાય છેલ્લા સરખામણીએ, જે પાછલા વર્ષની સરખામણીએ આ વખતનું પરિણામ જે છે ahmedabadમાં અઢાર ટકા વધુ આવ્યું છે. ત્યારે વસ્ત્રાલની દેવસ્ય સ્કૂલના એકતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
મારે એક્ઝામ દરમિયાન મારા દાદીની ડેથ થઈ ગઈ હતી, તેથી અમારે બધાને ગામડે જવું પડ્યું હતું. હું પણ, મારે રજા હતી તેથી હું પણ ગામડે ગઈ હતી. તેમની બધી ક્રિયા પૂર્ણ થયા બાદ હું અમદાવાદ આવી હતી. મેં મારા માસી મારી સાથે રહ્યા હતા. અમે એક્ઝામ મેં બધી આપી હતી. મારા મમ્મી પપ્પાએ મને ખૂબ મોટિવેશન આપ્યું હતું અને દાદીના તેમને મને ઘણા આશીર્વાદ બી આપ્યા હતા, તેથી મારી એક્ઝામ ખૂબ સારી ગઈ.
ખાસ કરીને માતા પિતાનો કઈ રીતનો સપોર્ટ રહ્યો? આ બનાવ બન્યા પછીની વાત છે.
મારા માતા પિતા માતા પિતાએ મને ઘણું મોટિવેશન આપ્યું હતું. મારા પિતાએ મને વિરાટ કોહલી.
મારું નામ હરીશકુમાર મધુસૂદન રાવલ છે.
જી.
મારી દીકરીનું નામ છે હીર હરીશકુમાર રાવલ. એ ધોરણ દસમાં અહીંયા દેવસ્ય સ્કૂલની અંદર સ્ટડી કરે છે. એ લગભગ સમજો ને કે પહેલા ધોરણથી જ અહીંયા દેવસ્ય સ્કૂલની અંદર સ્ટડી કરે છે. દેવસ્ય સ્કૂલમાં એમને જે એજ્યુકેશન આપવામાં આવે છે એ બીજી સ્કૂલ કરતાં કંઈક ડિફરન્સ એમની જે મેથડ છે, એજ્યુકેશન મેથડ જે પ્રોવાઈડ કરે છે, સ્ટુડન્ટોને એટલા બધા ઇન્સ્પાયર્ડ થાય છે સ્ટુડન્ટો કે એ લોકોને જે શાળાના જે ટીચરો છે એ ટીચરો સાથે પણ એ લોકો ખૂબ એકદમ હળીમળીને અને ટીચરો પણ એમને એટલું જ પોતાના એક વાલી જેવા પ્રેમથી એમને સિંચવતા હોય છે અને એ લોકો સ્ટુડન્ટોને ક્યારેય પણ કોઈ પણ તકલીફ પડવા દેતા નથી. સ્કૂલ તરફથી પણ એમ કે એવું કહેવાય કે સારામાં સારું ડોક્યુમેન્ટ્સને બધું એમને પ્રોવાઈડ કરવામાં આવે છે કે જે જે બીજી સ્કૂલની અંદર કદાચ કોઈ સાહિત્ય પ્રોવાઈડ કરવામાં આવતું ના હોય, પણ દેવસ્ય સ્કૂલ તરફથી એટલું બધું સરસ સાહિત્ય પ્રોવાઈડ કરવામાં આવે છે. એમની ટીચિંગ મેથડ એટલી અલગ.
રિઝલ્ટ આવેલું છે, જ્યારે અમારી દેવસ્ય સ્કૂલ વસ્ત્રાલનું સો ટકા જેવું પરિણામ પ્રાપ્ત કરેલ છે. સાથે સાથે એકતાલીસ વિદ્યાર્થી જે છે એ વન ગ્રેડ સાથે પાસ થયેલા છે. ફોર્ટી એટ સ્ટુડન્ટ એવા છે કે જેને નેવું ટકાથી વધારે રિઝલ્ટ મેળવેલું છે. એટલે સમગ્ર વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોની અંદર ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે.
શાળાના શિક્ષકોનો પણ ખૂબ મોટો ફાળો રહ્યો છે, તો તેના વિશે શું કહેશો?
હા, સમગ્ર જે મહેનત છે એની અંદર કેન્દ્રબિંદુમાં વિદ્યાર્થીની મહેનત હોય, પણ સાથે સાથે શિક્ષકોએ પણ વર્ષ દરમિયાન સરસ રીતે આખો વિષય સમજાવેલો હોય, એની પાછળ એમને હોમવર્ક અને અન્ય પ્રવૃત્તિથી એ વિષયને તૈયાર કરવામાં આવતો હોય છે. સમયસર સિલેબસ પૂરો થવો, ત્યારબાદ તેનું રિવિઝન કરવું, ત્યારબાદ એની એક્ઝામિનેશન પદ્ધતિ ગોઠવવી અને સાથે સાથે સમયાંતરે બાળકોનું ઇવેલ્યુએશન કરવું અને બાળકોની જે નાની મોટી ભૂલો થતી હોય એ બાળકોને સમજાવી અને એમને તૈયાર કરી અને જેના જ કારણે અમે સો ટકા રિઝલ્ટ અને આટલા બધા વિદ્યાર્થી એ વન ગ્રેડ સાથે અમે લાવી શક્યા છે.
ખાસ કરીને ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થી.
Seven point forty six percentage.
Okay, આજે દસમાનું રિઝલ્ટ જાહેર થયું છે. વસ્ત્રાલની દેવસ્ય સ્કૂલનું રિઝલ્ટ કઈ રીતનું જાહેર થયું?
એટલે બહુ સારું રિઝલ્ટ છે અને સો પર્સન્ટ રિઝલ્ટ છે, બધા પાસ થયા.
તારી સાથે ભણતા અન્ય વિદ્યાર્થીઓ પણ ઉત્તીર્ણ થયા છે, તો શું કહેવા માંગીશ?
માં હું એમના બધા માટે બહુ ખુશી છું અને અમારી શાળાએ બહુ મહેનત કરે છે અમારી પાછળ. પહેલેથી જ બહુ સારી રીતે અભ્યાસક્રમ ચાલ્યો હતો અને સિલેબસ ટાઈમ ટુ ટાઈમ જ ફિનિશ થઈ ગયો હતો, એટલે રિવિઝનનો
અભ્યાસ સમગ્ર અભ્યાસક્રમ દરમિયાન કઈ રીતની મહેનત રહી છે?
મહેનત બહુ સારી રહી છે.